કેમ છો બધા? Reena Rathva વ્લોગમાં સ્વાગત છે ઇન my YouTube channel. બધા સારા હશો, બધા મજામાં હશે. દેખો, સવાર સવારમાં આજે અમે શું કરીએ છીએ? આજે આ શેની ભાજી છે ખબર નહીં બાપન છે કઈ ભાજી. તો આજે અમે ભાજીનું કામ કરીએ છીએ. ભાજી કાલે પણ કુમાડિયાની ભાજી જોઈ, આજે ઘરે આવીને કોને ખાવી છે ભાજી? ચાલ, તારું લેસન શું છે આજે? ચાલો, મારે આજે છોકરીનું લેસન છે.
દેખો,
આજે એને નવી પેન્સિલ મળી ને એટલે બધાને બતાવે છે.
હમ
હે ને, કોણે આપી?
તન દીદીએ.
હમ, તને દીદી નહીં, મમ્મીએ.
આ તન દીદીએ વિરાટ તન દીદીએ ફૂલ દોરી બોલો.
ચાલ ચાલ ચાલ, લે ચાલ, લેસન કરો હવે. અને અમારે બંધારણનું જ ચાલે છે હમણાં હો, સવારનું તેનું તે જ છે. અને મારા છોકરીને એક પેજમાં ચાલી રહ્યું એવી રીતે મારું પણ.
ફૂલ દોરી છે તન દીદીએ. મમ્મી, તન દીદીએ ફૂલ દોરી છે.
હે,
તન દીદીએ ફૂલ દોરી છે. પછી મારું નામ લખવાનું. ધોરણ ધોરણ ચાર. પછી મારું
અમારે મેથીની ભાજી અને આજે ભાજીનું શું બનાવવાનું છે? દાળ ભાજી બનાવવાની છે. કોઈ કોઈ ખાધેલી દાળ ભાજી મેથીની. લાઠીવાડીને બેહવા દે બાકી. બાપા,
ટાટા.
કેમ છો બધા? મજામાં? આજે દેખો અમે શું કરીએ છીએ?
ભાજી છૂટ રહી है.
ભાજી, બધી ભાજી સુકી જ આજે સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ.
देखो, બધા સ્કૂલ વાળા આવી ગયા. દેખાડ દો સ્કૂલ વાળાને. દેખો, પેલા રહ્યા સ્કૂલ વાળા. દેખાડું હું તો સુધી આવી તો દેખો બધા સ્કૂલ વાળા.
અહીંયા એક હતો અહીંયા.
હા, અભી રાખ કર સ્કૂલ વાળાને બતા દઉં.
દેખો, ચલો બધા આવી જાઓ મેથીની ભાજી લેવા, જેને લેવી હોય. ત્રિષા પેલી લે હે. ત્રિષા,
देखो.
મારી મમ્મી ભાજી સુટે છે.
देखो, का स्वागत है.
કોઈને ખાવાની છે ભાજી?
મને ખાવાની છે.
હમ?
મને ખાવાની છે.
શિયાળામાં ભાજી બહુ જ ખાવાની જરૂરી હોય, એ બી મેથીની.
આખું ના તોડી મમ્મી.
પાલકની. એવું નહીં હોય. ઇનેસ કીધું લે કાપા જેવી થઈ રહી, અમે મેં કાપી કર. પણ ભાભી, આ અસલ હોય. તો દાળ મુકાઈ ગઈ છે. હવે બપોરનું જમવાનું તૈયાર કરીએ છે. આ ભાજી છે જે અત્યારે બનાવીશું, તુવરની દાળ અને મેથીની ભાજી. અને અહીંયા ચાલુ છે. શિયાળામાં ખાવાના બહુ સરસ મેથીની ભાજી. ઓહો, બહુ ગરમ થઈ ગયું. થઈ ગયું. તેલ નાખી દઈએ. ઓકે.
બધું રેડી થઈ ગયું. આ તો મળીએ. ભાજી, દાળ ભાજી રેડી થઈ ગઈ.